નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં વરસાદનું નક્ષત્ર એટલે આદ્રા નક્ષત્રની વાત કરીશું. આદ્રા નક્ષત્રમાં કેવો વરસાદ પડે, વાવણી કેવી થાય, લોકવાયકા વાહન શું છે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. સૂર્યનારાયણનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ જેઠ સુદ ચૌદશને આજે શુક્રવાર તારીખ 21ના રોજ થશે. સૂર્યનારાયણ રાત્રે 12:18 આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આદ્રા નક્ષત્રનું વાહન મોર છે, જે ખૂબ જ શુભમય ગણવામાં આવે છે. વાહન મોરનું હોવાથી સારી માત્રામાં વરસાદના યોગો જોવા મળશે. આ નક્ષત્રને ચોમાસાનો મુખ્ય દરવાજો પણ ગણવામાં આવે છે, કેમ કે નક્ષત્ર બેસતા જ હવામાનમાં મોટા ફેરફાર આવે છે. આકાશમાં ઘનઘોર વાદળા ચઢવા લાગે છે, કેમ કે આ નક્ષત્ર એ ચોમાસાનું પ્રવેશદ્વાર ગણવામાં આવે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો જે વર્ષે આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક વરસાદ થાય તે વર્ષે લગભગ સારું જતું હોય છે. આવા દાખલા ભૂતકાળના ઘણા વર્ષોમાં જોવા મળ્યા છે. જે વર્ષે આદ્રા નક્ષત્રમાં વરસાદ ઓછો પડ્યો છે તે વર્ષે લગભગ નબળું રહ્યું છે. એટલે જ આદ્રા નક્ષત્રમાં જો વરસાદનો રાઉન્ડ મોટો જોવા મળે તો તે વર્ષ લગભગ 12 આની અથવા તો 14 આની જેટલું સારું હોતું હોય છે. આ વર્ષે વિક્રમ સંવત 2080ના વર્ષમાં આદ્રા નક્ષત્ર દરમિયાન સ્ત્રી પું ચંચુ સંજોગીય યોગ જોવાઈ રહ્યું છે, જે વરસાદ માટે એક શુભ સમાચાર ગણી શકાય, કેમ કે આવી પરિસ્થિતિમાં આ નક્ષત્રના દિવસો દરમિયાન વરસાદના એક પછી એક રાઉન્ડ આવતા હોય છે. ટૂંકમાં જોઈએ તો આ નક્ષત્ર દરમિયાન આ વર્ષે વરસાદના મધ્યમથી સારા યોગનું નિર્માણ દેખાઈ રહ્યું છે, જે ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ સારી વાત ગણી શકાય, કેમ કે આ વર્ષે ચોમાસું સારું જાય એવા યોગોનું નિર્માણ સર્જાઈ રહ્યું છે. આદ્રા નક્ષત્રના દિવસો દરમિયાન એક ખાસ વાતનું અવલોકન કરવું કે આદ્રા નક્ષત્રના દિવસો દરમિયાન પવન જો આંચકે આંચકે ફૂંકતો હોય, હવામાં બાફનું પ્રમાણ વધી જતું હોય અને રાત્રે દેડકાનો અવાજ ભારે માત્રામાં સંભળાતો હોય, જમીન પર દેડકાનું પ્રમાણ વધતું જોવા મળે તો એક અવશ્ય વિચાર કરશો કે આદ્રા નક્ષત્ર દરમિયાન મેઘરાજા ભરપૂર માત્રામાં વરસશે, સર્વત્ર વિસ્તારો પાણી પાણી થાય એવા યોગનું નિર્માણ જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.